પંચમહાલ જિલ્લામાં મોરવા હડફના મોરા ગામે આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો જનસભા યોજાઈ, જેમાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ અને યુવરાજસિંહ જાડેજા તેમજ બ્રિજરાજ સોલંકી તેમજ સંગઠન મંત્રી નરેશ બારિયા અને દાહોદ જિલ્લા પ્રમુખ રાકેશભાઈ બારિયા ઉપસ્થિત રહ્યા હતા. લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો અને ભાજપ કોંગ્રેસમાંથી 700 જણ પોતાની પાર્ટી છોડી લોકો આપમાં જોડાયા હતા. Reporter Sureshbhai S Makwana, Gujarat bureau chief.
ઘણા ગામોની શાળા એક શિક્ષકથી ચાલે છે. ચાલે છે કે નથી ચાલતી? વાત સાચી છે કે ખોટી છે? ત્યારે આપણી ગ્રાન્ટ કાં વપરાય છે એના માટે પણ તમારે જાણવું પડશે, જાગવું પડશે. મારા યુવાનોને વિનંતી કરું છું, તમે પૂછો તાલુકા પંચાયત વાળાને, તમારે વિકાસ સપ્તાહમાં કેટલા રૂપિયા વાપર્યા, તમારે અમૃત મહોત્સવમાં કેટલા રૂપિયા વપરાયા, તમે ગૌરવ યાત્રામાં કેટલા રૂપિયા વાપર્યા, તમે વિકાસ મહોત્સવમાં કેટલા વાપર્યા. કરોડો કરોડો રૂપિયાના મંડપો એ લોકો બિલો ઉતાર્યા છે, કરોડો રૂપિયાના સ્ટેજના બિલો એ લોકો ઉતારે છે, 3-3 હજારની એક ડીશના બિલો એ લોકો ઉતારે છે અને બસોના તો 6-6 કરોડ રૂપિયા એ લોકો ઉતારે છે. મારે તમને વિનંતી છે, તમને મારે એ જ ધ્યાન દોરવા માંગુ છું, જે આપણા વિકાસના બજેટો આવે છે, પ્રજાના જે પણ વિકાસ અને ઉત્થાન માટેના બજેટ આવે છે, એનો ઉપયોગ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એમના તાઇફાઓમાં કરે છે, એમના કૌભાંડોમાં કરે છે. એટલે આવનારા દિવસોમાં એ લોકોને સત્તામાંથી દૂર કરવા માટે આપણે બધાએ તૈયાર થઈ જવાનું છે. આગળના વક્તા યુવરાજભાઈ અહીંયા બોલે, એમના સાંસદો આ નથી કરતા, પેલા મંત્રી તેમ નથી કરતા. પણ યુવરાજસિંહભાઈ, અમે વિધાનસભામાં જોયું છે, ગુજરાતના જેટલા પણ મંત્રીઓ બને, તંત્રીઓ બને, સંત્રીઓ બને, જંત્રીઓ બને, કોઈનું કંઈ ચાલતું નથી. આ બધા મંત્રીઓ, ભાજપના ધારાસભ્ય, ભાજપના સાંસદો પેલા ચાવીવાળા રમકડા છે, ડુગડુગિયા રમકડા. જેટલી ચાવી ભરાય એટલું ડુગડુગ્યું કરવાનું, બાકી કોઈએ બોલવાનું નહીં. બોલવા જાય એટલે એમની ટિકિટ જતી રહી, જતી રહી કે નહીં જતી રહી? એટલે એવા લોકોને આ સરકારે હમણાં મંત્રીઓ બદલ્યા. પણ મારે તમને બધાને વિનંતી છે, આપણા વડીલોએ, આપણા સંતો મહંતોએ એમની વાણીમાં કીધું છે કે ભાઈ, કોઈ ભેંસનું દૂધ ઓછું આવે તો ભેંસના ખીલા બદલવાથી દૂધ વધતું નથી, ભેંસ જ આપણે બદલી નાખવી પડે, નાખવી પડે ને? તો આ મંત્રી બદલવાથી તમારો કોઈ ઉદ્ધાર થવાનો નથી, તંત્રી સંત્રી બદલવાથી તમારા ઉદ્ધારો થવાના નથી. 2027માં આખી ને આખી સરકાર આપણે બદલી નાખવાની છે.
ત્યારે તમે જોયું હશે, અમારે ત્યાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી 30 અને 31 તારીખે કેવડિયા આવ્યા. 10 કરોડનું સ્ટેજનું બિલ બનાવ્યું ને ઉતારી લીધા પૈસા. 10 કરોડ મંડપના ઉતાર્યા પૈસા. ડેડિયાપાડા આવ્યા ત્યાં પણ આ જ રીતના 10-10 કરોડના સ્ટેજના ને મંડપના ઉતારી લીધા. તમે કદાચ મારો વિડીયો જોયો હશે, એ બધા પૈસા ટ્રાઇબલના ગ્રાન્ટમાંથી, આદિવાસીઓના ગ્રાન્ટમાંથી વાપરવામાં આવ્યા. 6 કરોડ રૂપિયા બસવાળાને આપવામાં આવ્યા, 48 લાખ રૂપિયા પાણી પીધું, 2-2 3-3 કરોડની ચા પીધી, 70-80 લાખના ફૂલ ગુસ્સા લાવ્યા. અને એવા તો કેટલા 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 ખર્ચા આપણા બજેટમાંથી વાપરી નાખ્યા. એવા 10 કરોડમાં તો એવા 10 મંડપ આવી જાય એવી આ લોકોએ આપણું બજેટ વાપરે છે. ત્યારે આવી સરકારોને આવનારા દિવસોમાં આપણે સત્તામાંથી દૂર કરવા માટે તૈયાર થઈ જવાનું છે. તમે જોયું હશે, ડેડિયાપાડામાં નરેન્દ્રભાઈ મોદીજી આવ્યા. મોદીજીએ જે પ્રતિમાને ફૂલ અર્પણ કર્યા, એ પ્રતિમા કોઈ ભારતીય જનતા પાર્ટીના નેતાએ કે ગુજરાતની કે દેશની ભારતીય જનતા પાર્ટી એ પ્રતિમા નહોતી મૂકી. એ પ્રતિમા ચૈતરભાઈ વસાવાની આગેવાનીમાં પ્રસ્થાપિત થઈ અને એમણે આવીને એ પ્રતિમાને ફૂલહાર કરવું પડ્યું. તમે વિચાર કરો, આપણા ગામડાઓમાં તલાટીઓ નથી મળતા, આપણા ગામડાઓમાં એમના ટીડીઓ ના આવે, એમના મામલતદાર ના આવે, અને ડેડિયાપાડામાં ભીડ ભેગી કરવા માટે એમના મંત્રીઓ, એમના મુખ્યમંત્રી, એમના નાયબ મુખ્યમંત્રી, એમના મંત્રી, એમના તંત્રી, એમના સંત્રી, એમના જંત્રી, બધાને અમે ગલીએ ગલીએ ફરતા કરી દીધા. આ આપણી બધાની તાકાત છે. ત્યારે સાથીઓ, આજે જ્યારે સંવિધાનની વાત આવે, આપણે બધા સંવિધાન માટે ભેગા થઈએ, જનજાગૃતિ માટે ભેગા થઈએ, અસ્મિતા માટે ભેગા થઈએ, ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની સરકારને ગમતું નથી. અમે અધિકારોની વાત કરીએ એટલે આ લોકોને ગમે નહીં. અમે મનરેગાની રોજગારીની વાત કરીએ, અમે શિક્ષણની વાત કરીએ, અમે સિંચાઈની વાત કરીએ, એમના કૌભાંડોની વાત કરીએ, આપણા વિદ્યાર્થીઓને સારું શિક્ષણ મળે એની વાત કરીએ, યુવાનોને રોજગાર મળે એની વાત કરીએ, ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના લોકોને ગમતું નથી. અને ભારતીય જનતા પાર્ટીના લોકો પર બીજું કોઈ ઓપ્શન નથી, બસ પોલીસને હાથો બનાવીને ખોટા કેસ કરે છે. તમે
પોતાના દીકરાઓ ગુમાવ્યા છે, એ જ્યારે ગુજરાતની સડકો ઉપર ઉતરશે ત્યારે તમે મોઢું દેખાડવાને લાયક નહીં બચો. એટલા માટે સમજી જાજો, એટલા માટે સમજી જાજો કે આવનારા દિવસોમાં યુવાનો ડ્રગ્સ નહીં, રોજગાર માંગે છે, બોલવાનો અધિકાર માંગે છે. અને આમ આદમી પાર્ટી આજથી જાહેર કરે છે કે યુવાનોના હક, અધિકાર અને ન્યાય માટે ગુજરાતમાંથી ડ્રગ્સને નેસ્ત નાબૂદ કરવા માટે આમ આદમી પાર્ટી ઝુંબેશ ઉપાડવાની છે. ત્યારે આપે સૌએ આમ આદમી પાર્ટીમાં જોડાઈને આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીને જડબા તોડ જવાબ દેવાનો છે. મિત્રો, વિશેષ વાતો નથી કરવી.
પરંતુ જે રીતના ગુજરાતની અંદર ખેડૂતોની હાલાત છે, ખેડૂતો વિરોધ કરી રહ્યા છે, આપણે સૌ શું કામ ભેગા થયા છીએ? આપણે સૌએ શેની લડાઈ લડવાની જરૂર છે? ચૈતરભાઈ શું કામ બોલે છે, યુવરાજભાઈ શું કામ બોલે છે, રાકેશભાઈ હોય, રાધિકાબેન હોય, નરેશભાઈ હોય, આ બધા શું કામ બોલે છે આપણે સમજવાની જરૂર છે. જ્યારે જ્યારે પણ ગુજરાતની અંદર આપણો ગરીબ ખેડૂત પોતાનો પાક વેચવા માટે જાય છે ત્યારે એને પૂરતો પાકનો ભાવ નથી મળતો. આપણો ગરીબ ખેડૂત સિંચાઈના પાણી માટે લાચારી કરે છે, ભીખ માંગવી પડે છે. ત્યારે આ સરકારને હું કહેવા માંગીશ કે આવનારા દિવસોની અંદર જો કૃષિ નીતિઓ અને કૃષિ પંચની રચના કરવામાં નહીં આવે, આ ગુજરાતના તમામ ખેડૂતોનું દેવું માફ કરવામાં નહીં આવે, ખેતરે ખેતરે સિંચાઈનું પાણી પહોંચાડવામાં નહીં આવે, તો આ ગુજરાતનો 54 લાખ ખેડૂત આંદોલન કરશે અને વિધાનસભા ઘેરાવાના પ્રયત્ન પણ કરશે. ત્યારે હું આ સરકારને કહેવા માંગીશ કે ક્યાં સુધી આ ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય છીનવવાના પ્રયત્ન કરશો? ક્યાં સુધી? આ ખેડૂતો દિવસે ને દિવસે ગુજરાતની અંદર દેવાદાર બનતો જાય છે. આ જીવે પણ દેવામાં છે અને મરે પણ દેવામાં છે. આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીની નીતિ છે કે આ ગરીબ ખેડૂત ક્યારેય દેવામાંથી બહાર ન નીકળવો જોઈએ. આ દિવસ સમગ્ર દેશની અંદર દરેક કલાકે.